અને આ નવી પ્રોડક્ટ ડાયાબિટીસ માટે બનાવી આપણે.
હા
અત્યારે શું છે, ઘરે ઘરે ડાયાબિટીસ થઈ ગયા સમજ્યા. અત્યારે પ્રોબ્લેમ બધા એવા છે, એટલે મને વિચાર આવ્યો કે હાલો ડાયાબિટીસની દવાઈ બનાવીએ આપણે, બરાબર.
હા છે છે હા હમ
આના સૌથી પહેલાં મેં મેં ઘરે ટ્રાય મેં કરી, મને પોતાને ડાયાબિટીસ સમજી લો.
હા
હું મને ત્રણસો ત્રણસો ડાયાબિટીસ મને આવતી, ત્રણસો હવા ત્રણસો ત્રણસો હવા ત્રણ ડાયાબિટીસ આવતી, બરાબર.
હમ
આ પાવડર બનાવી, એક ચમચી સવારે એક ચમચી સાંજે મેં ટ્રાય કરી, બરાબર. પંદર દિવસ મેં ખાઈ અને પાછું રિપોર્ટ મેં કરાવ્યો, હવા બસો મને આવી, ટૂંકમાં સો ડાયાબિટીસ ઘટી ગઈ મને.
એમાં શું છે બાપુ? હમ હમ હમ
અઢીસો પર ડાયાબિટીસ આવતી હોય ને તો એક ચમચી સવારે એક ચમચી સાંજે બે ટાઈમ ખાવાની, અને અઢીસોને અંદર આવતી હોય આપણે તો એક ચમચી રાતે એક ચમચી એક ચમચી ખાવું તો હાલે.
હા હમ એવું
એક આ ન્યૂ પાચન છે આપણી, બહુ જૂની પ્રોડક્ટ છે આપણી, પંદર વર્ષ થઈ ગયા આ પ્રોડક્ટ બનાવી, પંદર વર્ષ થઈ ગયા.
હા હા
Ges kabajiyat, એસિડિટી, અપચો, પેટના દુખાવા માટે અક્ષીર સમજાય. હા, એમાં હું છે ન્યૂ પાચન ચૂર્ણ છે ને લગભગ છે ને બધા સાંભળેલું હશે આપણું.
હા હા હમ
પંદર વર્ષે બનાવીએ ને તો આજુબાજુ બધા ગામડામાં પ્રખ્યાત વસ્તુ છે સમજ્યા આપણે આ, બરોબર.
હા બરાબર. હમ
એટલે આ નવી પ્રોડક્ટ આપણે કોઈ પણ વસ્તુ ડાયાબિટીસ વાપરશે ને તો આપણને યાદ કરશે કે ના બરોબર છે એમ, રિઝલ્ટ મળશે ટૂંકમાં, ટોપ રિઝલ્ટ મળશે સમજ્યા આનાથી.
હમ નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Keshod ખૂબ જ જૂની દુકાન છે ને, જે આમ ગાંધીની દુકાન કહેવાય, પણ આયુર્વેદિકની જે મોટી દુકાન હોય ને, આજે આઠ દાયકા થયા બાપુ, એંસી વર્ષ જેવું આસપાસ છે આપણે જે
હા, એંસી વર્ષ આપણે બહુ જૂના, આપણી જૂની દુકાન છે ને એને એંસી વર્ષ થઈ ગયા.
એંસી વર્ષ છે. તો એ આમ તો અમીતબાપુ મારા મિત્ર છે, પણ એમની દુકાનની અંદર જોઈને તો આયુર્વેદિક અત્યારે શું છે, માણસોને હેલ્થને લઈને ખૂબ જ મોટા પ્રશ્ન ઇસ્યુ થઈ રહ્યા છે અને માણસો આજે ઓર્થોપેડિક દવા ખાય અને કારણ વગરના ગોઠાડે ચડી જાય, કેમ કે એની સાઈડ ઇફેક્ટ બહુ થાય છે.
હા હા હા,
છતાં બાપુ આપણી પ્રોડક્ટ બતાવો તો તમે.
આ પ્રોડક્ટ છે ન્યૂ, એક આ ન્યૂ પાચન છે આપણી, બહુ જૂની પ્રોડક્ટ છે આપણી, પંદર વર્ષ થઈ ગયા આ પ્રોડક્ટ બનાવી, પંદર વર્ષ થઈ ગયા.
એ આ ઉપર છે. હા હા
Ges kabajiyat, એસિડિટી, અપચો, પેટના દુખાવા માટે અક્ષીર સમજાય. હા,
અક્ષર છે અને આ ગેસ માટે એના માટે છે. પછી જે મધુમેહ કહેવાય કે જે આપને ડાયાબિટીસ એક એવી વસ્તુ છે કે કોઈ પણ તમારા શરીરની અંદર રોગ એન્ટરફિયર થાય તો પહેલો વહેલો ડાયાબિટીસ, ત્યારબાદ બધા રોગ એન્ટરફિયર થાય.
ગેસ માટે, મધુમેહ, હા એના માટે બનાવીએ આપણે. હમ
તો દર્શક મિત્રો, જે ડાયાબિટીસ છે ને એમના માટે કારગર દવા જે કહેવાય ને એ બાપુએ લોન્ચ કરેલી છે અને બાપુની ખુદની પોતાની પ્રોડક્ટ છે. કેમ કે આજે એંસી વર્ષ થયા, એમની ત્રીજી પેઢી આ દુકાન ઉપર અત્યારે સ્થાયી છે.
આપણે આપણે બે દિવસ પહેલાં જ લોન્ચ કરી, બે દિવસ પહેલાં જ લોન્ચ કરી હજી.
હમ
આમાં બધી ઔષધિ નાખીએ આપણે, કડું, કડિયાટું, કારીજીરી, કાકચિયા, શિલાજીત, ત્રિભંગ ભસ્મ, ભસ્મ નાખેલા ટૂંકમાં સમજાય આપણામાં. બહુ રિઝલ્ટ સારું ટૂંકમાં સમજાનું આવશે.
છે ડાયાનોર્મ, બરાબર ને?
હા હા, આ છે ને અઢીસો પર ડાયાબિટીસ આવતી હોય ને તો એક ચમચી સવારે એક ચમચી સાંજે બે ટાઈમ ખાવાની, અને અઢીસોને અંદર આવતી હોય આપણે તો એક ચમચી રાતે એક ચમચી એક ચમચી ખાવું તો હાલે.
હા હમ એવું. અને સેવન કેની સાથે? પાણી સાથે?
રાત્રે સો રાત્રે સુવા ટાઈમે ખાલી એક જ ટાઈમ એક ચમચી લઈએ એટલે હાલે, પાણી ભેગી લઈ લેવાની.
પાણી સાથે કે એવું.
આ ડાયાબિટીસ માટે અક્ષીર સમજાવું છું છે.
ડાયાનોર્મ. અને ત્યારબાદ બાપુ આપણે મેં જોયું અહીં કે નીવ ચૂર્ણ પણ આપણે બનાવી છે.
આ નીવ ચૂર્ણ તમને મેં આપ્યું ને, એ નીવ ચૂર્ણ સમજે આપણે.
આ નીવ ચૂર્ણ છે એમને પોતાની પ્રોડક્ટ છે એવું છે.
આ એ પોતાનું પ્રોડક્ટ આપણે છે. હજી એક ચૂર્ણ બનાવીએ આપણે, એ આપણે પોતાનું.
હા
આ આપણે પંદર વર્ષથી બનાવીએ.
હા હા
આ સ્પેશિયલ ગેસ માટે જ છે. આ ગેસ, એસિડિટી, ખાટા ઓળકરાના માટે. ટૂંકમાં આનાથી પેટ સાફ ન આવે, આ સ્પેશિયલ ગેસ માટે છે.
હા હમ
અને ઓલું તમને મેં જે આપ્યું ને, આ પેટ સાફ કરવા માટે આવે.
હમ
જેને પેટ સાફ ન આવતું એના માટે તમારે આ છે.
હા
બંને અલગ અલગ પ્રોડક્ટ છે ટૂંકમાં.
હમ
આ પ્રોડક્ટ અલગ છે, આ પ્રોડક્ટ અલગ છે. બે આપણે બનાવીએ. આ પંદર વર્ષથી બનાવીએ.
અને હમ
Junagadh, વેરાવળ, Keshod બધી જગ્યાએ આપણે આપીએ છીએ. બહુ સારી ડિમાન્ડ છે સમજ્યા આની એમ.
તો આ આમ જોઈએ ને બાપુ, તો અત્યારે શું છે, હેલ્થને લઈને માણસો બહુ ચિંતિત. દાખલા તરીકે એ દવા આપને અનુકૂળ આવે ના આવે, આપણા શરીરની અંદર સાઈડ ઇફેક્ટ કાંઈ પણ થાય, પણ ayurvedic તો આપણે શું છે, આપણી ધરોહર છે.
હા હા
કેમ કે આજે વર્ષોથી આપણે ayurvedic ઉપર જ હતા, હવે આ તો બધી દવાઓ આવી ગઈ છે.
ના બરોબર. હા,
તો દર્શક મિત્રો, આ જે દવાઓ છે ને આમના કોઈ સાઈડ ઇફેક્ટ બાપુ કોઈ નહીં, કોઈ પ્રકારના સાઈડ ઇફેક્ટ નહીં.
સાઈડ ઇફેક્ટ કોઈ નહીં, સાઈડ ઇફેક્ટ કોઈ પ્રકારની નહીં,
અને આમનું સેવન કરવાથી તમારા શરીરની અંદર રહેલી, ભલે આ એક દવા એવી છે કે ઝટ દેનાનું રિઝલ્ટ ના આવે, પણ તમને આમનું પંદર દિવસે જે રિઝલ્ટ દેખાય ને એ અદ્ભુત દેખાય.
ન આવે. હા
આના કારણે તમને ઘણા પ્રકારના જે અંદર તકલીફ હોય, એક ફેરી તમે આનું સેવન કરશો ને તો તમને ખબર પડશે કે કેટલું કારગર છે. અને બાપુ આ સિવાય આપણે કંઈ બીજું બનાવીએ છીએ?
હમ હા, બીજું પછી આપણે તેલ આવે છે બીજું આપણે. બાકી દંતમંજન બનાવે, દંતમંજન દાંતનો પાવડર બનાવીએ.
હમ
મારી પાસે ગોડાઉન છે અત્યારે, આજે માટે ટૂંકમાં આ ડબ્બી નથી મારી પાસે, બાકી બતાવો તમને હું ત્યાં.
હા, તો આપણે ખાલી પૂછવું, આમ દાંતના પાવડરની અંદર મેજોરિટી તો બબુલ ને એવું જ કંઈક કે આપણે એમાં શું છે, ખીલવીલનું ઝાડવું આવે, પછી એવી બધી પ્રોડક્ટ અંદર ઇન્વોલ્વ હોય ને એમ.
હા હા હા, દાંતના પાવડરમાં ઘણી બધી વસ્તુ નાખીએ આપણે.
હમ
કાટરા માયા નાખીએ, સોના ગેરું નાખીએ આપણે, બાવળના પડિયામાં પાવડર નાખીએ, ઘણી બધી ઔષધિ નાખીએ સમજ્યા આપણે.
હમ હમ ટૂંકમાં પાયોરિયા કે એવું કંઈ થયું હોય અથવા દાંતમાં રસીની એવી કંઈ તકલીફ હોય.
દાંત દુખતા હોય, દાંત દુખતા હોય, લોહી નીકળતા હોય, રસી નીકળતા હોય, પાયોની ટૂંકમાં બધે એમ કામ કરે સમજ્યા.
હમ
હું વસ્તુ આપણે આ બે પ્રોડક્ટ છે ને, આ બે પ્રોડક્ટ બહુ ફાસ્ટ પ્રોડક્ટ છે સમજ્યા આપણે.
હવે
આ આ નીવ પાચન બહુ ફાસ્ટ પ્રોડક્ટ આપણી.
હા, નીવ. હમ
અને આ નવી પ્રોડક્ટ ડાયાબિટીસ માટે બનાવી આપણે.
હા
અત્યારે શું છે, ઘરે ઘરે ડાયાબિટીસ થઈ ગયા સમજ્યા. અત્યારે પ્રોબ્લેમ બધા એવા છે, એટલે મને વિચાર આવ્યો કે હાલો ડાયાબિટીસની દવાઈ બનાવીએ આપણે, બરાબર.
હા છે છે હા હમ
આના સૌથી પહેલાં મેં મેં ઘરે ટ્રાય મેં કરી, મને પોતાને ડાયાબિટીસ સમજી લો હું મને ત્રણસો ત્રણસો ડાયાબિટીસ મને આવતી, ત્રણસો હવા ત્રણસો ત્રણસો હવા ત્રણ ડાયાબિટીસ આવતી, બરાબર.
હા હમ
આ પાવડર બનાવી, એક ચમચી સવારે, એક ચમચી સાંજે મેં ટ્રાય કરી, બરાબર. પંદર દિવસ મેં ખાઈ અને પાછું રિપોર્ટ મેં કરાવ્યો, હવા બસો મને આવી, ટૂંકમાં સો ડાયાબિટીસ ઘટી ગઈ મને.
એમાં શું છે બાપુ? હમ હમ હમ
મારે ચાલુ જ છે અત્યારે ટૂંકમાં.
હમ
પછી મને એમ થયું કે આના પ્રોડક્ટ આપણે લોન્ચ કરીએ આપણે, એટલે માર્કેટમાં મૂકીએ સમજ્યા ટૂંકમાં આપણે,
એમાં શું છે બાપુ, હું પોતે સુગર પેશન્ટ છું, મને પોતાને ડાયાબિટીસ છે.
બરોબર. હા
હવે મારે કેવું થાય ખબર બાપુ, કે એક તો હું સ્ટુડિયોનો બિઝનેસની અંદર, તમે ઘેરે હોય તો કોઈ પણ વસ્તુ દાખલા તરીકે પરેજી રાખી શકો.
હા હા
હવે મારો જે બિઝનેસ છે તો ત્યાં સામેવાળાને જ મારે ન કહેવાય કે સુગર ફ્રી વસ્તુ દો કે મને, તો મારે આવા પ્રોબ્લેમ થાય તો આ દવા મને પોતાને એમ થયું કે નહીં ભાઈ, આ મારા માટે ઉપયોગી છે.
હા, બરોબર. હા
અને આ દવા, આ વિડીયો બનાવવાનું માધ્યમ મારો એટલો જ કે મારા જેવા ઘણા વ્યક્તિ એવા હોય કે એમને બહાર ટ્રાવેલિંગ કરવાનું થતું હોય અને એમની ડાયાબિટીસ કંટ્રોલમાં ન આવતી હોય, તો આવી કોઈ દવા એ રેગ્યુલર એમને આમાં શું છે, આ કેરી કરી શકીએ, આપણે સાથે લઈ જઈ શકીએ.
હા, બરોબર. હા, ન આવતી, બરોબર. હા,
તો આવી દવા જો એમની સાથે હોય ને તો એમને લાઈફની અંદર ઘણો બધો બેનિફિટ થઈ શકે.
બેનિફિટ.
આ માધ્યમથી મેં આ વિડીયો બનાવવાના પ્રયત્ન કર્યા છે.
ના ના ના, બરોબર છે. હા, એમાં શું છે, નીવ પાચન ચૂર્ણ છે ને લગભગ છે ને બધા સાંભળેલું હશે આપણું.
સમજ્યા તમે? હા હા હમ
પંદર વર્ષે બનાવીએ ને તો આજુબાજુ બધા ગામડામાં પ્રખ્યાત વસ્તુ છે, સમજ્યા આપણે આ, બરોબર.
હા બરાબર. હમ
એટલે આ નવી પ્રોડક્ટ આપણે કોઈ પણ વસ્તુ ડાયાબિટીસ વાપરશે ને તો આપણને યાદ કરશે કે ના બરોબર છે એમ, રિઝલ્ટ મળશે ટૂંકમાં, ટોપ રિઝલ્ટ મળશે, સમજ્યા આનાથી.
હમ તો બાપુ, અમારા દર્શક મિત્રોને તમારું પરફેક્ટ એડ્રેસ આપી દો, એટલે કોઈને આ કેરી લેવું હોય તો એમને સરળતા અને તમારા નંબર, મોબાઈલ નંબર આપી દો તો સરળતાથી તમારી દુકાન શોપ ગોતી શકે.
હા, આપણી દુકાનનું નામ છે નારાયણ ઔષધ ભંડાર, પોલીસ ક્વાર્ટરની સામે, પોલીસ ક્વાર્ટર ચોકી છે ને એની બાજુમાં ટૂંકમાં નવદુર્ગા મંદિરની સામે, બરોબર.
હમ હમ બાજુમાં, બરાબર, Market road.
અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું નવ એકાસી એકાસી ત્રણસો પંચ્યાસી.
તો તો દર્શક મિત્રો, જો આ તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ઓકે.
અને તમને પણ ડાયાબિટીસના બહુ મોટો ભયંકર કોઈ ઇસ્યુ હોય તો તમે આ દવાનું સેવન, આ જે ayurvedic પ્રોડક્ટ છે એનું સેવન કરી શકો છો. આમની પાસે પોતાનું નીવ ગેસ ચૂર્ણ છે, આ ગેસમાં કારગર છે, અને એમનું પોતાનું એક નીવ પાચન ચૂર્ણ છે. આ તો બહુ જ મહત્વપૂર્ણ છે.
કબજિયાત માટે, કબજિયાત માટે છે, પેટ સાફ કરવા માટે.
હા, કેમ કે અને બાપુ ભયંકર રોગ આમ જોઈને તો પહેલો વહેલો એનો કોઈ પડાવ હોય ને તો એ તમારું પેટ છે. જ્યાં લગન તમારું પેટ સાફ નથી ને ત્યાં લગન તમને બધી પ્રશ્નો આવા રહે મારી દ્રષ્ટિએ, બરાબર?
હા, સો ટકા, સો ટકા આ ઊભા રહે, બરોબર. પેટ સાફ આવું જરૂરી છે અત્યારે.
હા, અને મેજોરિટી બધા રોગ થવાનું કારણ પાચન જ છે, હા ખબર છે.
કબજિયાત, કબજિયાત પાચન. હા.
તો દર્શક મિત્રો, આ વિડીયોની અંદર હું ડિસ્ક્રિપ્શનમાં આમનું એડ્રેસ પણ નાખી દઈ, મોબાઈલ નંબર પણ નાખી દઈ અને તમને ક્યાં સરળતાથી મળી રહેશે. તો અમારા વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.